પુનિયાવાંટ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર આજે બપોર પછીના ભાગે બાળકોએ ફીવરની કમ્પ્લેન કરેલી. ત્યાર પછી આપણી મેડિકલ ટીમ મારફતે ચકાસણી કરતા જે બાળકોને સિમ્ટમ્સ હતા, પ્રાથમિક રીતે આ બાળકોને તાવ અને માથું દુખવાના સિમ્ટમ્સ છે, એ બાળકોને આપણે આઈડેન્ટિફાઈ કરીને અહીંયા આપણે સિવિલ હોસ્પિટલ ખાતે અને તેજગઢ સીએચસી ખાતે શિફ્ટ કર્યા છે. અત્યારે હાલના તબક્કે આ તમામ બાળકો સ્ટેબલ છે, તમામ મેડિકલ સુપરવિઝન છે નીચે છે, વધારે કોઈ સિમ્ટમ્સ નથી, કોઈ બાળક ક્રિટિકલ નથી અને બાળકોને મેડિકલ સુપરવિઝનમાં રહે એટલા માટે જ હોસ્પિટલમાં આપણે પ્રિકોશનરી એડમિશન કર્યું છે. અન્ય કોઈ ચિંતાનો વિષય નથી. આપણા હજુ સ્ક્રીનિંગની પ્રક્રિયા ચાલે છે, બાળકોને ત્યાં પણ સુપરવિઝન રાખીએ છીએ. અત્યારે એકસઠ જેટલા બાળકોને આપણે અલગ અલગ ફેસિલિટી સીએચસી તેજગઢ અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. પણ વાસ્તવમાં એડમિટ કરવા જેવા બાળકો નથી અથવા તો એમને બીજા કોઈ સિમ્ટમ નથી, મેડિકલ સુપરવિઝન નીચે રહે એટલા માટે આપણે એમને અહીંયા હાલના તબક્કે રાખેલા છે. એમનું કોઝ આપણને પ્રાઇમરી કોઝ હજુ આઈડેન્ટિફાઈ નથી થયું. એમને બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવા સિમ્ટમ્સ વધારે બાળકોને નથી, ચાર કે પાંચ બાળકોને ડાયરિયા, માઇલ્ડ ડાયરિયા છે. વાયરલ ફીવર પ્રાથમિક રીતે ડૉક્ટર્સના કહેવા પ્રમાણે છે. મેડિકલ રિપોર્ટ્સ એમનું સેમ્પલિંગ પણ કર્યું છે અને આપણે આગળ એમને બાળકોને પ્રોપર ટ્રીટમેન્ટ મળે એ માટે આપણે સતત કાર્યશીલ છીએ.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ઉપર છીએ કે જ્યાં છોટાઉદેપુરથી નજીક પુનિયાવાંટ ખાતે જે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ આવેલી છે, આ સ્કૂલમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની અચાનક તબિયત બગડી. સામૂહિક રીતે વિદ્યાર્થીઓની જે તબિયત લથડી અને તેમને અહીંયા લાવવામાં આવ્યા. જોકે પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું હતું કે ફૂડ પોઈઝનિંગ થયું છે, કારણ કે મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે તેમને અસર થઈ હતી. લગભગ પાંસઠ જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમાં બોયઝ અને ગર્લ્સ બંનેનો સમાવેશ થાય છે. કેટલાકને તેજગઢ સીએચસી ખાતે લઈ જવામાં આવ્યા છે અને અચાનક જે રીતે આ વિદ્યાર્થીઓની તબિયત લથડી તેમને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા અને તેની જાણ તંત્રને થતાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર તે પણ દોડી આવ્યા હતા. તેજગઢ તેમણે સીએચસીની મુલાકાત લીધી અને ત્યારબાદ છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી. સાથે છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા તેમણે પણ છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલની મુલાકાત લીધી છે. વિદ્યાર્થીઓની તબિયત તેમણે પૂછી છે. આપણે એમની સાથે જ વાત કરીશું. કલ્પનાબેન, અત્યારે તમે આજે વિદ્યાર્થીઓની તબિયત લથડી છે તેમની મુલાકાત લીધી છે, શું છે સમગ્ર મામલો?
સવારમાં છોકરાઓને આમ તો સ્કૂલમાં આવ્યા છે અને ત્યાંથી તબિયત ધીમે ધીમે ખરાબ થવા લાગી. એ લોકોને તાવ આવે છે, એકદમ નોર્મલ છે અત્યારે તો બધા સારા જ છે, પણ તાવ આવે છે, કોઈને માથું દુખે છે, એ જ પ્રોબ્લેમ છે.
આપને જાણ થઈ ત્યાર પછી આપ એમની તબિયત પૂછવા માટે અહીંયા આવ્યા છો?
સૌપ્રથમ તો મને પહેલાં ખબર મળી કે પુનિયાવાંટ સ્કૂલમાંથી આ છોકરાઓને અહીંયા જનરલ હોસ્પિટલમાં લાવ્યા છે, એટલા માટે હું તરત અહીંયા વિઝિટ માટે આવી, છોકરાઓની તબિયત કેવી છે એ જોવા માટે.
અત્યારે જે બાકીના વિદ્યાર્થીઓ તેજગઢ સીએચસીમાં પણ છે, ત્યાં પણ તમે મુલાકાત લેવાના છો?
હા, અત્યારે હવે અહીંયા બધા જ બાળકોની હું તબિયતને એ તે ખબર અંતર પૂછ્યા, અત્યારે એ લોકો સારા છે અને હવે અત્યારે અમે તેજગઢ ખાતે જઈશું બીજા છોકરાઓને જોવા માટે.
શું કારણ શું કારણ દર્શાવી રહ્યા છે બાળકો? એટલે તબિયત લથડવા પાછળનું કારણ કંઈ જમવામાં એવું થયું છે કે કોઈ?
એ બાળકોને જ્યારે હું પૂછ્યું ત્યારે બાળકો એવું કશું જ કહેતા નથી. એ લોકો ખાલી એવું જ કહે છે, મને કોઈને માથું દુખે છે, કોઈને તાવ માથું દુખે, કોઈને તાવ આવે છે, એ જ નોર્મલ પ્રશ્ન છે એ લોકોનો.
બિલકુલથી તો આ હતા છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા. તેમણે પણ આ જે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થી જે છે તેમ જેમને અસર થઈ છે અને જેમની તબિયત લથડી છે, છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે તેમને દાખલ કરવામાં આવ્યા છે. અત્યારે તેઓ સારવાર હેઠળ છે. જિલ્લા કલેક્ટરે પણ મુલાકાત લીધી છે. જોકે આ તમામ જે વિદ્યાર્થીઓ છે, લગભગ પાસઠ જેટલા વિદ્યાર્થીઓ છે જેમને અસર થઈ છે, તમામની જે તબિયત છે સ્થિર છે, પરંતુ એકી સાથે આટલી મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓની તબિયત બગડી છે એમાં મોટાભાગના વિદ્યાર્થીઓનું માથું દુખે છે, કોઈને ફીવર છે, કોઈને ફૂડ પોઈઝન થયું છે, ત્યારે આ અલગ અલગ પ્રકારના જે સિમ્ટમ્સ દેખાઈ રહ્યા છે. પરંતુ આ તમામને સાથે આ પ્રકારની જે તકલીફ ઊભી થઈ અને એને કારણે એમને અહીંયા લાવવામાં આવ્યા, પરંતુ આ તકલીફ શેના માટે થઈ, તેમની તબિયત અચાનક કેમ લથડી, તેનું જે ચોક્કસ કારણ છે હજુ સુધી જાણી શકાયું નથી. શું તેનું કારણ ફૂડ પોઈઝનિંગ છે કે જેથી કરીને આ તમામ વિદ્યાર્થીઓની તબિયત લથડી હોય એની શક્યતાઓ વધારે છે. પરંતુ અત્યારે જે રીતે કલેક્ટર સાહેબે કહ્યું કે ફૂડ પોઈઝનિંગની જે સિમ્ટમ્સ છે તે બહુ મોટાભાગના વિદ્યાર્થીઓમાં દેખાતી નથી. મોટાભાગના વિદ્યાર્થીઓની અંદર વાયરલ ઇન્ફેક્શન દેખાઈ રહ્યું છે, તાવ અને માથું દુખવાના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક તો ચોક્કસ કારણ છે કે જેના કારણે એકી સાથે આટલા બધા વિદ્યાર્થીઓની તબિયત બગડી છે. હવે આ કારણ શું છે તે તો હવે આગળની તપાસ બાદ જ સામે આવી શકશે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.